જો મને એમ થયું કાલ રાતે ઝઘડો પતી ગયો છે, પણ જાડુ આજ પાછો કન્ટિન્યુ કર્યો. જાડુ,
મેં ઝઘડો કન્ટિન્યુ નથી કર્યો. એટલે તારા તું ચા બનાવી નાખ્યો છે, નાસ્તો અહીંયા લાવીને મૂકી દીધો છે.
ઓહો, એ પણ તારો ટોન થોડોક અલગ છે આજે રોજ કરતા.
તો હોય જ ને,
જો જાડુ મારે આટલો નાસ્તો બાસ્તો બધું કરીને રાખી દીધો છે, પણ ઝઘડો તો કન્ટિન્યુ જ રહે કા જાડુ?
મારે કાંઈ કન્ટિન્યુ નથી.
હવે મને લાગે જાડુ અંદરથી એને ચેલેન્જ લીધો છે કે આ નીરવને છે ને હું ગાડી તો જો શીખીને જ બતાવું. હેના જાડુ?
એવો ચેલેન્જ આપણે કાંઈ લેતા નથી. હવે મારે ગાડી મૂકી દેવી છે, કાંઈ શીખવું નથી ને કાંઈ નથી કરવું.
ખાવું તો છે ને નાસ્તો,
નહીં, બધું મૂકી દેવું છે. ખાલી મારે હાઉસ વાઈફ જ બનવું છે, બીજું કાંઈ નથી કરવું. બસ પતિની સેવા કરવાની, પગ દબાવવાના, બસ.
પણ હવાના પર પગ નથી દેવા, પણ હવાના નાસ્તો જ કરવો છે ને.
હવાનો નાસ્તો હું કરી લઈશ મારી રીતે.
ઓ
મારા પતિ પરમેશ્વર ખાશે પછી જ હું ખાઈશ, ત્યાં સુધી હું એક અન્નનો દાણો મોઢામાં નહીં નાખું.
એવું નથી ને પેલા તું ખાઈને બેઠી હોય ને આવા ડાયલોગમાં.
ના, હવે ક્યાંથી ખાઈને બેઠી હોય લ્યો.
કાંઈ નહીં, હાલ હાલ નાસ્તો કરો, હાલ ફટાફટ.
પેલા મારા પતિ પરમેશ્વર ખાય પછી જ હું.
હશે હવે, હાલ ને હવે.
તમારા ચરણ ક્યાં છે? લાવો લાવો.
એવું નથી ને પતિ પરમેશ્વરના ચરણ પકડી ઊંધા પાડવાના.
તારો વજન એટલો છે ને કે તું ન પડું તો મારે પાડવો હોય ને તોય.
એમને આજ સવારના બ્રેકફાસ્ટમાં હું શી કહી દે.
આજ સવારના બ્રેકફાસ્ટમાં કાંઈ નથી, ખાખરા છે, કચોરી છે, પાત્રા છે, એવું બધી વસ્તુ છે.
તો આ બધી વાતમાં તમને ગુડ મોર્નિંગ કહેવાનું તો રહી ગયું. હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો બસ જો નાસ્તો કરવા માટે બેઠા છે. જો મારા મમ્મી તમને છે ને અલગ વેશમાં જોવા મળશે. મમ્મી આજે ટ્રાય કર્યો છે ડ્રેસ, વાહ મસ્ત લાગે છે, જોરદાર લાગે.
સારું લાગે છે ને?
થોડો ઘણો ફિટ છે અને લૂઝ કરાવવો પડે, પણ જોરદાર લાગે છે.
તો વાંધો નહીં. મેં કીધું કેવોય લાગતો હશે.
પણ તમે ધીમે ધીમે ઘરમાં પહેરવા માંડો ને થોડાક લૂઝ ડ્રેસ, તો તમને આદત પડી જાય. તો તમે બહુ સમયે જોવો ને તો અમને થોડુંક અલગ લાગે એમ, પણ સારું લાગે છે. મને તો ખબર જ નથી પડતા મમ્મી ક્યાં છે અને પાયલ ક્યાં છે.
કેમ કે બે હરખા છે, જાડા.
<laughs>
સાસુ બે હરખા.
નહીં નહીં, સારું લાગે છે.
તો જો હું મારું ટ્યુનિક લાવી હતી ને સુરતથી, તો હારો હાર મમ્મીનું ટ્યુનિક લાવી હતી. મમ્મી અત્યારે મને પૂછે છે કે હું સમજીને આ ટ્યુનિક લીધું તું? મેં એટલે લીધું હતું કે મમ્મી છે ને નીચે ઓલું ખુલતું ખુલતું જીન્સ આવે ને એવું લઈને પછી આપણે ફરવા જવું. પણ અત્યારે મમ્મીને એકલા ફરવા જઈશ તો આપણે છે ને આનું જીન્સ લઈ દેવાનું છે મમ્મીને. હવે
મમ્મી આ નીચે તો પીકે પહેર્યું એવી રીતે પહેર્યું છે, આ નીચે પેન્ટ, આ તો ઓલો પીકે નથી પહેરતો, માથે શર્ટ ને નીચે ઘાઘરો, એવું થયું.
આ નીચે કાં તો મમ્મી છે ને પેન્ટ પહેરશે ને કાં તો આ નીચે છે ને આવા કલરનો પ્લાઝો હોય ને તોય મમ્મીને હાલી જાય.
હા, પ્લાઝો હાલે.
કારણ કે લેગીસ ને આમ થોડાક હેલ્ધી હોય ને તો લેગીસ થોડીક ઓછી હારી લાગે, એવું મને લાગે ને મમ્મીને લાગે છે.
પ્લાઝો બેસ્ટ રે.
પ્લાઝો બેસ્ટ લેતા આવો, પ્લાઝો મમ્મી લઈ દેવું.
પ્લાઝો બસ.
મમ્મી તમે આવું પહેરીને ક્યાંક જાઓ ને બાર સોસાયટીમાં, તો એમ કે આ બેન યુએસએ થી આવ્યા છે.
બા સામે જાય ને તો બા તો ડાયરેક્ટ આમ થઈ જાય.
કે મારે વહુ રાણી.
નીરવ, તારે ને મમ્મીને થોડું ઘણું મેચિંગ થઈ ગયું છે હો.
માં કોની છે? માં
હા
રેવા દે, મેચિંગ કોઈ દી થતું નથી. આજ વળી થઈ ગયું જરીક જરીક, ઈ મેં કીધું ત્યારે ખબર પડી.
આ માં નથી, આ છે બે માં.
મમ્મીએ જો નીચે ચણિયા ઉપર બધી વસ્તુ ટ્રાય કરે છે, પણ જો કે મને તો આ બહુ એટલે બહુ મસ્ત લાગ્યું ટ્યુનિક. કેમ કે મમ્મીની હાઈટ સેજ નીચે છે ને એટલે ટ્યુનિક આમ તો ટ્યુનિક જેવું નથી લાગતું. જો ક્યાં છે પહોંચી જાય, ગોઠણ સુધી તો પહોંચી જાય છે.
તું અમારા ઉપરની સાઈડ એટલે નીચે જો, માં બે ને ખરાબ છે. જો
નીરવે કેપરી પહેરી, જો આટલું જ લઈશ બસ, એટલે લોકોને લાગે કે ઓહો મા દીકરો ફોરેન જઈને આવ્યા લાગે છે.
હા, આપણે વિદેશ શું જાવું?
we are from So we are American, so bye bye.
આ જો વિદેશ જવું.
No photograph please. Bye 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 bye.
Bye.
જો તમારા બધા પાસેથી એક સોલ્યુશન માંગુ છું. આવડું આજે છે ને વોશિંગ મશીન અમે આમ મૂકીએ છીએ, પણ આને ચાલુ કરીને ધીમે ધીમે દળદળ તો આમ વયું જાય છે. હવે ખબર નહીં શું થાય છે, નીચે ડટ્ટાઈ નાખ્યા છે. તો આનું કઈ સોલ્યુશન હોય ને તમારા પાસે તો અમને પ્લીઝ સજેસ્ટ કરજો. ડટ્ટા ઓલરેડી નાખ્યા તોય સ્લીપ થાય છે.
તો જો અત્યાર સુધી મારા બ્લાઉઝની સિલાઈ કાઢી હતી, આજે હું ને મમ્મી બે છે ને સેફ્ટી પિન લઈને બેહી ગયા છીએ. જો મમ્મીના ડ્રેસની બધી સિલાઈ કાઢી છે અત્યારે આપણે.
મમ્મી જાડા થઈ ગયા બેઠા બેઠા.
એવું નથી, એમનામ શરીર થોડુંક થોડુંક તો વધતું જ જાય છે. એટલે જો કીધું થોડી ઘણી સિલાઈ કાઢી નાખીને તો મમ્મીને છે ને ડ્રેસ પહેરવા થાય ક્યારેક ક્યારેક ક્યાંક બહાર જવું હોય ને તો જો સિલાઈ કાઢી છે. તો જો મમ્મીને સિલાઈ કાઢીને એટલે મસ્ત ડ્રેસ થઈ ગયો છે. આ તો ઓલે સાડીની છે ને પ્લેટ છે, બાકી જો આ ડ્રેસ મસ્ત થઈ ગયો છે. અને અમે છે ને લગ્ન પછી પહેલી વાર ઉદયપુર ફરવા ગયા ને ત્યારે મમ્મી આ ડ્રેસ લેવા તે ને મસ્ત લાગે છે ડ્રેસનો.
હા, ત્યારે લેવા હતા, પણ પછી પહેર્યો જ નથી.
મમ્મીએ સીવડાવ્યો ને પછી પહેરો જ નથી. જો આ પહેલી વાર પહેરો છે તો હવે કીધું કોક કોક વાર ડ્રેસ પહેરો, એટલે જો સિલાઈ વિલાઈ કાઢીને હવે તૈયારી થાય છે પહેરવાની ડ્રેસ.
હા,
કોમેન્ટમાં કે જો મમ્મીને વધારે હાડી હારી લાગે છે કે ડ્રેસ હારા લાગે છે? મમ્મી તમને શું સારું લાગે?
આમ તો સાડી જ લાગે બધાયને, પણ ડ્રેસ તો પહેરી જ કોઈ ના તો ન પાડે એમ.
હા હા, એ વાત સાચી છે. એટલે મમ્મી પાસે જો તોય તે લિમિટેડ 5-6 ડ્રેસ હશે, બધાની સિલાઈ કાઢીને કોક કોક વાર મમ્મી પહેરશે.
હા, હવે ચાલુ કરીને ઘણા કે માસી ડ્રેસ પહેરતા હો તો પહેરતા હો તો, એટલે હવે પહેરવાનું ચાલુ કરી દઈએ.
હા, એમાં એવું છે કે મમ્મી સૌથી મોટા છે, મમ્મીને દેરાણીઓ નથી પહેરતી, એટલે મમ્મી કે મારે ક્યાં શરૂઆત કરવી.
હા, એટલે જ થોડુંક વધારે.
તમે શું કહો છો પપ્પા?
મારું એ કહેવાનું છે કે ડ્રેસ પ્રમાણે શરીર ઘટાડવાનું, શરીર પ્રમાણે ડ્રેસ નહીં કરવાનું.
હા, એ વાત બરોબર છે. એટલે એવું લાગે કે આ બધું શરીર એક હરખું હોય ને એટલે આમ ઢમઢોલ લાગે ને, પપ્પા એવું કે.
હા,
પણ કઈ નહીં, મમ્મીને ડ્રેસ કેવા લાગે છે પપ્પા?
ડ્રેસ સારો લાગે.
પપ્પા કે અમારે ઈ જ કેવું પડશે.
તો હમણાં મેં રિસેન્ટ વ્લોગમાં 1 થી 2 વ્લોગમાં શર્ટ પહેર્યા હતા અને તમે ભરી ભરીને કોમેન્ટ કરી હતી તમારા ઉપર શર્ટ મસ્ત લાગે છે. તો કાંઈ નહીં, આવનાર વ્લોગમાં હું શર્ટ પહેરવાની ટ્રાય કરીશ. મારી પાસે અત્યારે ટી શર્ટનું કલેક્શન બહુ પડ્યું છે. શર્ટ મેં ધીમે ધીમે પહેરવાના ઓછા કરી દીધા, કારણ કે હું શૂટ કરતો હોય, એડિટ કરતો હોય તો મને કમ્ફર્ટેબલ આ લાગે. પણ કાંઈ વાંધો નહીં, તમે લોકો કહો છો તો આપણે શર્ટ બી સારા સારા લાવીને પહેરીશું. અને અત્યારે અમારે એક બ્રાન્ડનું શૂટ કરવાનું છે, તો ફટાફટ જાડુ આવે ફ્રી થઈને, થોડું ઘણું કામ કરે છે, પછી આપણે શૂટ ચાલુ કરી દઈએ. અને ફ્રી થઈને તમને વ્લોગમાં બધા આગળ આપણે આજના દિવસમાં શું શું કરવાનું છે.
તો ફાઇનલી આપણું એડનું જે શૂટ છે ને એ આપણે શરૂ કરી છે. અને એડનું શૂટ હતું ને એટલે મારા અને નીરવનો ઝઘડો છે ને પતી ગયો છે, કારણ કે આપણને ખબર જ છે કે શૂટ તો આપણે કરવું જ પડશે. એટલે નીરવને ફાયદો થઈ ગયો છે, મને મનાવી નથી પડી.
તો વાગ્યા છે 6 અને આજે અમારે જમવા જવાનું છે. અમારા કાકા અને કાકીની એનિવર્સરી છે ને, તો બાર બધા લોકો સાથે જમવા જવાના છે. જાડુ, are you excited or not?
Excited જ હોય ને, આજ કાકા કાકીની એનિવર્સરી ઉજવાની છે આપણે.
તો વાંધો નહીં, ક્યાં જમવા જઈએ અને શું જમવા જવાનું છે એ તમને આગળ વ્લોગમાં ખબર પડી જાય. તો હમણાં છે ને અમે નવું વસ્તુ ચાલુ કર્યું. રોંઢે ભૂખ લાગે ને તો નાસ્તો તો કરતા જો, પણ ગાજર છે ને એટલા મીઠા હોય છે કે ગાજર ઉલાળવાનું ચાલુ કર્યા છે. નક્કી નું એક ગાજર એ ખાઈ જાય, બે ખાઈ જાય. જો અમુક લોકો આપણા નાસ્તામાં ભાગ પડાવવા માટે રેડી થઈ ગયા છે. મેડમ કે મારે અડધું ગાજર ખાવું છે, કાંઈ નહીં, તમારા ભાગનું લઈ લ્યો, બાકીનું આવવા દ્યો.
કાંઈ નહીં, બીજું પડ્યું છે આખું તું ખાઈ જા, બીજું હું ખાઈશ, એવું કરશું આપણે.
લે ને ભાઈ, પાર્ટનરશિપ કર ને.
લાઈ તો તું કહેશો ને તો લઈ લો થોડું ઘણું, કેમ કે ગાજરનો સુઝાવ મેં જ આપ્યો નીરવને, કાલે નીરવ ગાજર આપણે ખાઈએ આજ રોંઢે નાસ્તામાં.
હા,
તો અત્યારે ગાજર ખાવાનું ચાલે છે, જાડુ કોથમીર સુધારે છે, મમ્મી પોપટા ખાવાનું ચાલુ કર્યા છે. હવે જોઈએ આજ રાતે જમ્યા પછી કઈ પ્રોગ્રામ છે કે નહીં, આવનાર સમય જ કે. જો આજે રાતે તો અમારે બહાર જમવા જવાનું છે, પણ તોય જમીન આવીને પછી છે ને અમારે ભજીયાના પ્રોગ્રામનું પ્લાનિંગ હાલે છે, કારણ કે મહેમાન આવે કે ન આવે એ નક્કી નથી. કા જાડુ?
એટલે જો કુંભણિયા ભજીયાની અમે તૈયારી અત્યારથી કરી દઈ છે, એટલે આવીને ડાયરેક્ટ છે ને પાડવાના જ રહે.
મહેમાન આવે તો પાડશું, અધરવાઇઝ પછી કાલે હે ને.
અધરવાઇઝ આપણે કાલે કુંભણિયા, કેમ કે પપ્પાને ને બધાને બહુ ભાવે છે, નીરવને નથી ભાવતા, મને થોડાક થોડાક ભાવે છે, તો આપણે કાલે કરી નાખશું, અધરવાઇઝ આજે કરશું.
મમ્મી દહીં લેવા જાવ છો ને તો બે ચીઝ પોપરિંગ લેતા આવજો, એક મારા માટે ને એક તમારા વહુ હાટું.
ઓ ઓ નાને ગગલા રહ્યા ને,
જો મમ્મી આપણે આટું પોપરિંગ લઈ આવ્યા. જડુ તાર પોપરિંગ ખાવી છે?
ખાવી જોઈએ ને.
એટલે તારી આટું એક મગાવી છે.
મને છે ને આ ચીઝ પોપરિંગ હોય ને તો બહુ ભાવે, મસાલા પોપરિંગ હોય ને તો ન ભાવે, એવું કેમ થતું હશે ખબર નહીં. તને એવું થાય કે તને તમારે જેવું છે?
મને ચીઝ વધારે ભાવે ટૂંક મસાલા કરતા.
મને એવું નહીં, ચીઝ જ ભાવે, મસાલા મેં ચાખી નથી, મને એવું લાગે કે મને ભાવશે નહીં.
કાંઈ વાંધો નહીં, એક તો મને આ બે તું લઈ ગઈ છો
ના ભાઈ, તાર બે ખાવી હોય તો ખાઈ લે, મને અત્યારે એટલી બધી ભૂખ નથી કઈ.
તો વાંધો નહીં. મમ્મી મેં સાચું કીધું તો સારું થયું ને, તમારા વહુ બેટા આટું એક પોપરિંગ મગાવી લીધી.
ખાઈ જાવ હવે ફટાફટ.
નીરવ, એક એટલી મસ્ત કોમેન્ટ આવી છે ને કે હું તને કહું, આપણે જે પાછળનો બ્લોગ મૂક્યો છે ને એમાં એવી કોમેન્ટ આવી છે કે નીરવભાઈને ચોકલેટ ખાવાની બહુ ઈચ્છા થાય છે, ક્યાંક નીરવભાઈ પ્રેગ્નેન્ટ નથી ને, એવી કોમેન્ટ આવી.
હા, કયા બ્લોગમાં? મને પોપરિંગ ખાવાની ઈચ્છા થાય છે હવે.
હમણાંથી નીરવ સાચી વાત છે, તને બધી વસ્તુ ખાવાની તો બહુ ઈચ્છા થઈ છે. મેં આ કોમેન્ટ વાંચીને મેં કીધું આ હું છે કઈ,
તું તમારા બાધી હતી ને લાસ્ટ બ્લોગમાં
ઈ તો ભલે ને બાંધી તો હોય જ ને, પછી તો બોલવાનું મળવાનું જ હોય ને. લ્યો કઈ બાંધતી ને બાંધતી જો એને જ એવું છે કે પાયલ મારી યાર બાંધે, પછી મારે બાંધવું કે નહીં?
બાંધવા થાય ને થોડીક તનાય થાય ને તો થોડીક દૂર રહે, બીજું કઈ નહીં. હાલો બધા પોપરિંગ ખાવ, ચીઝ પોપરિંગ. જાડુ આવી રીતે બ્લોગ કરી તારા ભગની છું પોપરિંગ ખાઈ જાઉં.
જો બસ આને જો ખાવાની જ ઈચ્છા છે. આ લોકો સાચી જ કોમેન્ટ ક્યાંક નથી કરતા નીરવ, છુપાય એવું નથી ને તે મારથી ક્યાંક. તો કાનાભાઈ, તમારું રિયલ નામ શું છે? બધા બહુ પૂછે છે.
મારું રિયલ નામ છે કર્તવ્ય.
આટલું સારું નામ છે તમારું, વાહ. જો કે બંને નામ સારા છે, કર્તવ્ય મસ્ત છે અને કાનો તો એનથી પણ બેસ્ટ છે ને. તોફાની હશો એટલે ક્યાંક કાનો નથી રાખ્યો ને?
એ આ બધા બા ને પહેલેથી કે હવે
એનું નામ કર્તવ્ય નથી, કનુલાલ છે, ખોટો છે એટલે બધા કેડી કેડી કરે છે. કનુલાલ સાચું નામ છે.
આધાર કાર્ડ કોઈને બતાવવાનું નથી, એમાં કનુલાલ નામ છે એટલે. તો કાલે આ બે માણસ છે ને બાયધા હતા ને તો એની બેની ખબર પૂછવા આવ્યો છું. કેમ છે નીરવ, હવે બધું રેડી ને?
મને તો નથી સારું, પણ શું કરવું હવે, બેઠો છું.
ભાભી તમને કેમ છે?
શાબ્દિક જ બાંધ્યા હતા, અમે શબ્દોથી બાંધ્યા હતા, આમ હથિયાર લઈને નહોતા બાંધ્યા, તમારે ખબર કાઢવા આવવું પડે. લ્યો
હું તો આજ અત્યારે રેડી હતો, મેં આવે ને તો હોજ વાળતો.
ઓલી તલવાર લઈ મૂકી આવું, ઘરે લઈ જાઓ ને પાછી પાછી લઈ જાઓ.
આ તલવાર પાસે પૂરું થઈ ગયું.
અને તમે ઓલો ધોકો મગાવ્યો તે પાછો લઈ જાઓ.
બધું પાછા લઈ જાઓ. અને તમે લોકો કોમેન્ટ કરો છો કે પાયલ દીદીને કેમ આટલું બધું ખોટું લાગે છે, પણ આ બોલે જ એવું ને કે મને ખોટું લાગી જાય. લ્યો
એ ભાઈ તું આવું ન બોલતો હવે.
હું તો બોલતો જ નથી હાવ, હું કરો જો મારા મમ્મીએ છે ને નવી સાડી પહેરીને તૈયાર થઈ ગયા. મમ્મી જમવા જવું જ છે એમને.
આમંત્રણ આવ્યું છે, જવું જ પડે ને.
અને અમારા કાકાની એનિવર્સરી છે ને તો મારા મમ્મીની છે ને ગણતરી કરતા હતા કે એને લગ્નને કેટલા વર્ષ થયા, તો એ ગણતરી શું આવી ખબર છે? એ કે 25 વર્ષ થયા અને એનો છોકરો અત્યારે 27 વર્ષનો છે. તો મમ્મી આ ગણતરી મને કઈ સમજાણી નહીં.
ભૂલાઈ જાય એટલે એવું થોડું પછી યાદ આવ્યું કે નહીં 27 વર્ષ થઈ ગયા.
તો વાંધો નહીં, કાંઈ નહીં, આપણે કાકાને જ પૂછીએ કેટલા વર્ષ થયા નહીં.
હા, હવે કાકા પાસે જવાબ લઈ, સાચો કેસે ખોટો.
મને ગણતરી પ્રમાણે છે ને 29 વર્ષ લાગે છે. કાકાની 29મી એનિવર્સરી હશે ને 30મું વર્ષ બેસતું હશે.
જો વિશાલ નહીં આપણા ઘરે છે ને કેક મૂકીને ગયા હતા, એ કે તમે આવો ને ત્યારે કેક લઈને આવજો, એટલે થોડુંક સરપ્રાઈઝ જેવું લાગે. એટલે આપણે પાછળથી જો આ કેક લઈને જવાનું છે. Happy anniversary to you, happy anniversary to you. જો બધા લોકો છે ને મસ્ત મજાના ઢોસા ખાવા માટે બેસી ગયા છે. પછી અમુક લોકોએ મંચુરિયન મગાવ્યું છે. ધીમે ધીમે ઓર્ડર આવે ને એમ બધા ચાલુ કરશે. જો અહીંયા બધા અનલિમિટેડ ઢોસાની ધબધબાટી બોલાવે છે. કેવા છે ઢોસા?
બહુ એટલે બહુ ટેસ્ટી છે. તો બધાએ જો અનલિમિટેડ ખાઈ તો લીધું, પણ બધાએ ખાધું ને એના કરતા વધારે જો મુખવાસ બધાએ ડબલ ખાધો છે. જો હાથમાં ભરી લીધો છે, લાઈ થોડોક દે. બસ આટલો જ જો મુખવાસ દે છે. ખાઈને પછી છેલ્લે છે મુખવાસ ખાવાની બહુ મજા આવે. જો આજે દક્ષિતે અને નીરવે બંને મેચિંગ કર્યું છે. હે દક્ષિત, તને ખબર હતું નીરવ કાકા આવા કપડા પહેરવાના છે? હે એવા જ પહેરે.
અમે ઘરેથી મેચિંગ કરીને આવ્યા છે કા હે ને?
આમ તો ઘણા બધાએ મેચિંગ કર્યું. જો કાકીએ ગ્રીન પહેર્યું છે, વિશાલભાઈ કે એણે હોતન ગ્રીન પહેર્યું, તમે ચાર જણાએ મેચિંગ કર્યું છે. નીરવ,
આને છે ને અહીંયા રાખીને આવવાનો છે, કારણ કે બહુ તોફાન કરે. જો
હે દક્ષિત, હાલ જો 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 નીરવ નાના છોકરાને રોવડાઈમાં બસ નીરવ એવું જ કરશે. તો દક્ષિત ડાયરેક્ટ એના બા પાસે વયો જાય, જો એના બાને મૂકશે નહીં દક્ષિત. તો આર્જવ જો નર્સરીમાં જવા માંડ્યો છે, એના મમ્મી કહે છે કે એને બધું આવડે છે, પણ એ કાંઈ બોલીને અમને સંભળાવતો નથી. આર્જવ, તને શું આવડી ગયું હવે બોલતા? હે શું?
Q for queen. Q for queen.
વાહ, ક્યુ ફોર ક્વીન. હજી તો થોડાક દિવસથી જ જઈશ.
Morning, ma'am. Answer E.
વાહ, જો આર્જવને ઘણું બધું બોલતા જો કે આવડી ગયું. પહેલી વાર સંભળાયું, બાકી અત્યાર સુધી એની મમ્મી ક્યારની કહેશે પણ અમને એ બોલીને નથી સંભળાવતો. તો જો અત્યારે આપણે કુંભળિયા બનાવી છીએ. અમેરિકાથી જે મહેમાન આવ્યા હતા ને એને છે ને બધા એટલે બધા ટાઈટ શેડ્યુલ છે, એટલે અમે કીધું કે તમે છે ને રાતે આવો, પણ અમારે તમને છે ને કુંભળિયા ભજીયા તો ખવડાવવા જ છે. તો જો અત્યારે આપણે રાતે 10:30 વાગે કુંભળિયા ભજીયા બનાવી છે. હાલો બધા કુંભળિયા ભજીયા ખાવા. તો જો કુંભળિયા પડવાના શરૂ થઈ ગયા છે અને અત્યારે વાતાવરણ છે ને એકદમ ઠંડુ છે, એટલે કુંભળિયા ખાવાની મજા આવશે બધાયને. તો હાલો બધા કુંભળિયા ખાવા માટે.
જો અમેરિકા વાળા મહેમાન હતું સ્પેશિયલ અમે છે ને કુંભણિયા ભજીયા બનાવ્યા છે.
બીજી વાર અમે આયા છીએ.
હા,
ગઈકાલે આયા હતા અને આજે બીજી વાર.
પણ તમે જમવા નથી રોકાણો, ખાલી આ નાસ્તો કહેવાય જી.
આ જમણવાર જ કહેવાય.
અને માસીએ જો ભજીયા નથી ખાધા, ના પાડતી હતી કારણ કે સોમવારિયા છો.
મારે સોમવાર છે, બરાબર છે.
થોડુંક તો હાલશે કે થોડુંક એ નહીં?
જે નહીં, ચા જો બનાવીશ, બસ થોડી ચા પી લઈશ.
હવે ખબર પડી માસી કેમ પતલા છે ને અમે કેમ જાડા છે. જો માસી આઈસ્ક્રીમ નથી ખાતા, એ કે મારું ગળું ખરાબ છે, ભજીયા નથી ખાતા કે હું સોમવાર રહીશ, એટલે માસી કઈ ખાતા પીતા નથી, બસ ખાલી એમને બે છે એટલે છે ને પતલા છે ને આપણે બધું મોઢામાં નાખીને ખાધા રાખી છે એટલે આવા જાડા થઈ ગયા છે.
જો આજે ભજીયામાં સ્પેશિયલ છે ને કુંભણિયા બનાવ્યા છે, સાથે સલાડ છે, પછી બે જાતની ચટણી છે, એક દહીંની છે ને પપ્પા બીજી કઈ આંબલીની છે ને?
હા, આંબલીની લાગે છે.
આંબલીની કાં તો પછી હા, અને રાયતું છે.
રાયતું છે.
જો મહેમાન તો કાંઈ કુંભણિયા લેતા નથી, એમ કહે છે કે જમી જમીને આવ્યા છે, હજી આમનામ થાળી પડ્યા છે.
ફરાળી ચેવડો છે.
જો
ફરાળી ચેવડો છે બાજુમાં.
તમારા પાર્સલ અમેરિકા મોકલવું પડશે હો વધશે તો.
તો કુંભણિયા મને તો થોડાક ભાવે છે, નીરવને તો જો કે હાવ નથી ભાવતા, પણ મને ભાવે છે. પણ આજ આપણે એટલું ખાઈ લીધું છે ને કે બોલો ચાખવામાં મને એવું થતું હતું કે નહીં હાલે, આપણે એટલા ઢોસા ખાઈ લીધા છે બોલો. તો માસી એમ કે છે મમ્મીને કે તમે અહીંયા બેસી જાઓ અને હું પાયલને કરાવું, એટલે મમ્મીએ એવું કીધું કે પાયલ છે ને પહોંચી જાય. તો કાકાએ શું કીધું, તમે કાકા પાસેથી ને સાંભળી ગયો.
ફાઇલ પહોંચી જશે નીરવને.
હે પાયલ, તું પહોંચી જશો એવું છે?
હા, એ તો તને ખબર, મને તો એવું નથી લાગતું.
અમે બે બેનપણીઓ છીએ અને એ અમેરિકા રહે છે એમાં રેખા, અને અમે એક ગામના છીએ. એટલે બેને, હા, એક ગામના છીએ અને અમે બેનપણી છીએ અને આ એક અમદાવાદમાં બે એ જોડે જ રહીએ છીએ.
હા, એક ગામના જોડે જ રહી, અહીંયા નજીક જ છે અમદાવાદમાં.
અમેરિકાથી આવી છે અમારી બેનપણી.
કુંભણિયા ખાધા, બધાએ બહુ મજા કરાવી.
કદા તો આવજો વેલા વેલા.
હા.
જુઓ 12:45 થવા આવ્યા છે, અત્યાર સુધી માસીની બધા બેઠા હતા અને હવે જો નીરવ તને ઊંઘ આવે છે. મમ્મી કે છે ઈ કે નીરવનો વજન થોડોક વધી ગયો છે ને કેવો લાગે છે મમ્મી?
મારો ગટુડિયો જાડો જાડો ધૂંધું, હાથ તો ઊંચો નથી થતો માર.
આ મમ્મી શું કરે છે નીરવ તારી?
માના ખોળામાં સ્વર્ગ હોય ને એટલે મમ્મી કે બહુ ભાર લાગે છે સ્વર્ગમાં.
પણ તે મમ્મી ખોળો નથી, મમ્મી પેટ છે, તું ન્યા હુતે છે નીરવ, અહીંયા છે ખોળો મમ્મીને હમાતોય નથી, હવે રેવા દે તું.
નહીં, એમ નથી, હવે હમાતો નથી મારો ગગો.
એ ગગ્ગો
હા,
હા,
મમ્મીનો ગગ્ગો છો તું.
યસ.
ગગો છે.
આજે મમ્મી નીરવની રોસ્ટિંગ કરે છે, એ કે હાથી જેવો થઈ ગયો છે નીરવ.
ના ના, હાથી જેવો નથી કીધો.
તું કહેશો મમ્મી આડમાં
હા,
હું કાંઈ નથી કહેતી, હમણાં જ મમ્મી બોલ્યા હતા. લ્યો
મેં હાથી જેવો કઈ નથી કીધો.
મમ્મી સ્લિમ થઈ ગયો છું.
હા, થાકી ગયો છે મારો દીકરો.
Thank you
એ ભજીયા મેં પડ્યા ઈ શેનો થાકી જાય મમ્મી?
એ પીરસતો હતો ને
પીરસતો તમે હતા, પીરસતા તો ઈ કાંઈ નહોત કરતો.
મહેમાન સ્વાગત.
મહેમાન આવ્યા એ બિચારા ડીશું લઈ લઈને દોડા દોડી કરતા હતા.
હા તોય મમ્મી કે નીરવ થાકી ગયો. લ્યો
બેનપણી કેવી છે, દોડા દોડી કરે ને કામ કરે,
મમ્મી ગમે એ થાય તમારે મારે જ વખાણ કરવાનું, ઓકે?
પણ હોય એવું કહેવાનું હોય તું હા હારો જ છો.
વાહ મમ્મી વાહ.
હા,
મમ્મી એમ કે છે કે હારો છો અને થાકી ગયો એમાં હું તાલમેલ થયું.
કાંઈ નહીં.
ગમે એ બોલી જવાનું કે અમારા દીકરાનું વખાણ ખાલી કરવાના.
મા દીકરામાં તાલમેલ ન હોય, મમ્મી પ્રેમ જ હોય નકરો.
હા,
પણ આવું તો નીરવ હમાતો નથી, નીચે પડી જાય હવે.
હાલો
એક વાગી ગયો આજ તો, એક વગાડ્યો.
ચલો મમ્મી, બાય.
હા, આજ તો અમેરિકા વાળા મહેમાન આવ્યા હતા ને તો એક વાગી ગયો. કુંભણિયા ખાધા, ઢોસા ખાધા અને આજ તો બહુ જલસા કર્યા, બહુ મજા આવી ગઈ હો.
બહુ મજા આવી ગઈ ને મમ્મી? કાંઈ નહીં તો હાલો હોઈ જાવ બીજું.
હા,
હવે હું જ જવાનું છે.
અમારા દેરના લગ્નના 30 વર્ષ થઈ ગયા.
ઓય ઓય
હા, જો તમે 25 વર્ષ કહેતા હતા ને, આપણે કાકાને પૂછ્યું ને 30 વર્ષ થયા છે કાકાની ને કાકીની એનિવર્સરી ને.
હા હા, 30 વર્ષ થઈ ગયા. હા, ઈ ઉજવી આજ તો એને
મમ્મી એને હેપી એનિવર્સરી તમે કહી દો તો.
હેપી એનિવર્સરી મને બહુ ઓછું.
વાહ, ભૂલી ગયા કે મમ્મી કે હેપી યુનિવર્સરી, યુનિવર્સિટી નથી કેતા હે મમ્મી?
હા, ખુશ રાખ, આમ જો ખુશ રાખે મારા દેર અમને છે ને ઢોસા ખવડાવ્યા કરે.
લે,
વાય વાય.
અમારા લાડક્યા દેર છે, મારે એક જ છે.
સાચી વાત. હા, મમ્મીને આમ હગા એક જ દેર છે ને આમ તો મમ્મીને બધા દેર જ છે, કારણ કે મમ્મી મોટા છે ને હુંય મોટી છે, એટલે મારે નકરા દેર જ છે, જેઠે કોઈ નથી.
આ દેર, આ છ દેર એમ તો થાય.
હા, તો આજે કાકા કાકીની એનિવર્સરી હતી, તો અમે બધાય છે ને મારા ફઈજી ને મારા કાકાજી ને અમે બધાય સાથે ગયા હતા અને આપણે ઢોસા પાર્ટી કરી, બહુ એટલે બહુ મજા આવી ગઈ. એના પછી અમેરિકાવાળા મહેમાન આપણી ઘરે આવ્યા હતા, તો એમને કુંભણિયા ખવડાવ્યા. અમે તો જો કે મેં તમને કહું ને એટલું ચાખ્યું નથી, ચાખવાય તમે કીધું મમ્મી તમે ચાખો કાં તો પપ્પાને કહો ચાખી જાય, મીઠું મીઠું બરોબર છે કે નહીં. મારા આમ ચાખવાની તેવડ નહોતી, એટલા ઢોસા મેં ખાઈ લીધા હતા. બોલો, કુંભણિયા બનાવ્યા હતા ને બધાએ કીધું કુંભણિયા હારા બન્યા હતા. આપણે તો જો કે નથી ચાખ્યા, પણ થોડાક વધારે બનાવ્યા છે એટલે જરીક એવા આપણે સવારે ચાખી જવું. અને અત્યારે 12:30 12:45, અત્યારે જોવો ને તો 12:45 થઈ ગયો છે, તો અત્યાર સુધી બેઠા હતા, બહુ એટલે બહુ મજા આવી ગઈ. તો I hope કે તમને અમારો આજનો વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.